અમારા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે અને અમારે આજ જો ઘરે જવાનું છે એટલે અમે તૈયાર થઈ ગયા છે ને હવે આગળ અમે ખાઈ પીને નીકળવાના છે. સારું તો
હાલો તમે હવે. હજી ખાય નહીં તો ક્યાં?
આ બા અમારે રમે છે, જો અમારા ઉપર બધા બેસી ગયા છે, અમારા મા બેસી ગયા છે, રુદ્રન રમે છે હજી. રુદ્ર રમે છે ને તો એને મન થાય દોડવાનું મન થાય છે.
એનો દડો દે જામ ગયો.
ઋતુ, હે ઋતુ, સીધું મોઢામાં.
ઈ કે હમણાં આવડા હતા થારું જોઈમાં રોતા. એની માને એમ થાય. હા.
અમારા બેને છે ને ઢોકળીનું શાક બનાવી નાખ્યું છે. મસ્તનું શાક અને સેવ બને છે. આજ અમારા બેન હાથની રસોઈ ખાઈ પછી હવે પાછા અમે આવશું ને તો એ ખાવાની રહેશે.
એ વાંધો નહીં, ફોન કરશું.
કા હવે એનો વારો છે આવવાનો. હવે અમને બહુ રોયકા છે, આજ રોકાઈ જવાનું, કાલ રોકાઈ જવાનું એમ કરી.
અરે ને એમ નહીં, કોક એમ કે છે કે આ ઓલું હું વટક વાળવા.
વટક થોડું વાળવાનું. તમારે હવે દેહના સિંહ જોવાના, અમને આઈના સિંહ દેખાડ્યા ને. અમે આઈના સિંહ અમારે છે ને દેહના દેખાડવાના છે.
સીટુ વળી બધું.
આજે અમારે છે ને 12:30નો ટાઈમ છે ને અમારે વેલા હરા જમીન આગળ નીકળવાનું છે. દયુબેન બેનપણીના ફોન આવે છે.
મમ્મી છે.
કોણે ફોન કર્યો? મારા મમ્મીએ ફોન કર્યો છે.
હવે માસીને કહેજો કાલ તમને બેહાડી.
મમ્મીએ વાત કરે છે. ચાલો અમે જો તૈયાર થઈ ગયા છીએ ને હવે અમારું રુદ્ર ને બધા બહાર નીકળી જશે ને રિક્ષા આગળ આવે એટલે આ અમારા ઠેલા છે ને. હવે કાનો તો સાયકલ આપવા માંડ્યો છે. હવે અમારે આગળ નીકળવાનું છે આગળ બસ રિક્ષા આગળ.
સામાન બધો આવી ગયો ને? હે, ઉપર જોયું ને કઈ કોઈનું છે નહીં ને?
એમ નહીં, તમારે આવવું નથી.
અમે આવશું રીનાબેન બેન.
જો વાસણ ઉટકા અને કપડાં ધોવા નવરા થાવ તો આવો ને. જો આ જો સોનલ બેન છે.
ઈ વાત સાચી છે.
હવે અમે આજ મળવા આવ્યા છે ને હવે અમે આજ જવાના છે ઘેરે.
નહીં, એવું હે. તાર વિડીયો આવે, તારે બનાવતા આવડી ગયો છે.
હા,
અમને જ કઈ બસ હવે વિડીયો.
12:30ની છે એટલે તો વહેલા જ નીકળી છે.
કઈ જગ્યાએથી? બસ સ્ટેન્ડથી?
હા,
આમાં તારી ચેનલ જોતા.
આ બધા કપડાં ધોઈ ધોઈને ને થપ્પા મારી દીધા સોનલબેને. હા, એ આવજો તમે, આવે એમ જાય. એ તમે આવજો એમ જાય.
પાકું આવજે હો.
હા, બહુ મજા આવી તમારે બધા હારે.
મજા આવી.
અમને જવાનું મન નથી થતું, એમ થાય ત્યાં રહી.
તો રોકાઈ જતી. અમને તો કઈ ફાયદો નહીં પડે. સામાન ગોઠવી દો.
હાલો અમારે સામાન ગોઠવાઈ ગયો.
મમ્મી બેરે કરે. હાલ આવજો આવજો આવજો.
હા, આવજો.
ઓલો થેલો ઉપર છે.
હાલો, અમે નીકળી જશે ને રિક્ષામાં બેસી ગયા છે.
ઓલો નાખેલું છે આ.
રાજકોટમાં છે ને મોટા મોટા પંખા છે, આનો પવન એવો સારો આવે છે. હાલો, અમે જઈએ. રાજકોટની બસ. હાલો, અમે છે ને બસમાં હવે બેસી ગયા છે ને હવે અમે જઈશી અમારી ઘેરે. રાજકોટમાં બહુ મજા આવી ફરવાની ને બધે ફરી આવ્યા, બધું જોયું અને અમારા બેને બહુ હાંસવા ને બહુ મજા આવી અમને. અને હવે અમે બસમાં બેસી ગયા છે ને હવે અમારે ધોકડવા ઠેઠ જવાનું છે, એટલે ધોકડવા ઉતરવાનું છે. આમાં અમારે ટિકિટ લખાવી હતી ને એટલે અમારે ઠેઠ ધોકડવાની છે બસ, એટલે 5-6 કલાક અમારે આમાં બેસવાનું છે આની આ બસમાં. ધોકડવા જઈને મળીએ તમને. રુદ્રને જો ભૂખ લાગી ગઈ છે ને એટલે મોટો જબરનો એક બબલું અમારે બેને આપ્યું હતું, એટલે અમે બધા ખાવા આ બબલું ખાવાનું છે બધાને. હાલો ખાવા, બધાને લાગી ભૂખ, ખાઈ ખાઈને આવે ને તો ભૂખ લાગી. વોલ્ટ છે 5 મિનિટનો.
ફોન ન પડે એમાં. 5 રૂપિયાની.
તો મને પાંચ ચોકલેટ આપજો.
પાંચ ચોકલેટ આપી દો. ભાઈ કેવા પાખા છે જો.
મને બે ત્રણ દેવી પડશે. હું કામ લે. તું ખાસી તું ખાસિંગ લઈ લે તો.
તો બીજું 5 રૂપિયાનું લઈ લે. તો બીજું 5 રૂપિયાનું લઈ લે. હાલે પકડ.
અમાર રુદ્ર તો કેવો રે. શું લીધું? પાર્લે બિસ્કિટ લઈ આવ્યો છે. એને ખારી સિંગ નથી ભાવતી ને તો પાર્લે બિસ્કિટ ને એને બબલું લઈ લીધું. હાલો હાલો, અમારે બસ ઉપડે છે. અમારે ઘરે બસ હાલતી થઈ છે ને અમે તો આ ખાવાનું બધું લઈ લીધું છે. રુદ્ર ખાવા માંડ્યો, કાનો ખાય છે અને આપણે ખાઈએ. આમાં રુદ્ર તો હોઈ ગયો છે, બતાવું તમને.
બતાવવાનું હા, એ કેદી જો.
બગસરા બસ સ્ટેશન છે, બગસરામાં પહોંચ્યા છે. રુદ્ર જો ઊભો છે. ક્યાં પહોંચ્યા ભાઈ?
બગસરા.
બગસરા પહોંચી ગયા. અમે છે ને બગસરા પહોંચી ગયા છે. તડકો બહુ થઈ ગયો છે. હવે ટાઈટ વળી ગઈ છે ને અમે તો આગળ હવે પહોંચી જાવ. હોટલ આવી છે ને તો અમે નીચે ઉતરીશ.
હોટલ આવી, હોટલ ઊભા રહ્યા ને ત્યાં જો બધા હિંચકા ખાવા માંડ્યા હોય છે. આ ગલોડા છે રમે, કેવા સરસ, કેવા મસ્ત.
લાય સોટી.
એ મારી સુંદડી, આને લહરપટ્ટી ખાવી છો. હા, જો લહરપટ્ટી ચાલુ કર્યું, જોઈ લો, જોઈ લો.
હા મિત્ર.
અમારે છે ને ધોકડવાની ટિકિટ હતી, પણ હવે છે ને ખાંભા બસ હાલશે, કેમ કે તુલસી શ્યામવાળો રોડ બંધ છે ને, એટલે અહીંયા અમારે ખાંભા નથી ઉતરવાનું, અમારે અમારા ગામ પાસે જ ઉતરવાનું છે, એટલે પછ પૈસા ઉતરવાનું છે. સડો ને બસ વહી જાય મેકીને એકલા. ના, બસમાં જો આમ હજી કલેન્ડર ને ડ્રાઈવર ને બધા છે ને કંડક્ટર સાફ પાણી પીને પછી સડે ત્યાં સુધી એમ નીચે ઊભા. ખાંભા બસ સ્ટેશન આવી ગયું છે ને અમારે ખાંભા નથી ઉતરવાનું, અમારે પછી ઉતરવાનું છે. જો બસ બસમાં રુદ્ર એને જો કેળા ખાઈ લીધા, કેળા લુંગું પાડી ગયા ને એટલે કેળા ખાઈ લીધા છે.
હું માંડવી લઈને જશે કે
કેળા ખાવાનું ચાલુ કરી દીધું.
ગા ઉતારો બાળકમાં ઠેઠ જતા બગદાણા પાસે. એક તો ઓલો ઓલો સાઉન્ડમાં મંદિર આવે ન્યા.
હાલો, અમે છે ને હવે ઘેર હાવ ફાઇનલ ભોગી જશે ને 7 વાગી જશે, હાંજ પડી ગઈ છે.
ખાંભાની માંડવી.
હાંજ થઈ ગઈ છે ને હવે અમારે છે ને મમ્મી રાંધે છે, ખાવાનું બનાવે છે અને આગળ અમે ખાઈને અમારી ઘરે જવાના છે, એટલે ખાઈને ઘરે જાવું. અને આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં. અને આ અમારા ગીદડા છે.
હા, તો વાંધો નહીં, આવી.
કેમ કરે છે?
મોઢું મારવા દોડે તમારે આમ. બધાય જો બકરા હમણાં નતા લીધા ને વીડિયામાં, તો બધાય બેઠા છે અંધારામાં.